નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, ટીપીઓ એમડી સાગઠિયાની કરાઈ અટકાયત. ક્રાઇમ બ્રાન્ચે કરી સાગઠિયાની અટકાયત. એમડી સાગઠિયાની મીઠી નજર હેઠળ ચાલતું હતું ગેમ ઝોન. રાજકોટ અગ્નિકાંડ બોતેર કલાક બાદ ડીએનએ મેચ થયા. રાજકોટ અગ્નિકાંડમાં પચીસ મૃતકોની ડીએનએથી થઈ ઓળખ. મૃતદેહ તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા. એસઆઈટીના વડાનું નિવેદન, જવાબદાર તમામ આઈપીએસ અને આઈએએસ અધિકારીની પૂછપરછ કરાશે. મૃતકના અવશેષ શોધવા માટે ડિમોલેશન કરાયું. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે રાજકોટથી સામે આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. ટીપીઓ એમડી સાગઠિયાની અટકાયત બાદ હવે ફાયર અધિકારી, ફાયર ઓફિસર એવા બીજે ઠેબાની પણ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી પૂછપરછ કરાશે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, એમડી સાગઠિયા બાદ હવે બીજે ઠેબા કે જેમની અટકાયત કરવામાં આવી છે તેમને લઈને વધુ વિગત.
જી આ જો વાત કરવામાં આવે તો અગ્નિકાંડને લઈને છે તે મનપાના અધિકારી ઉપર છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચ છે તે તવાયત બોલાવી રહી છે, કારણ કે જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી સાગઠિયાની છે તે અટકાયત કરવામાં આવી હતી. જે કહી શકાય કે ક્રાઇમ બ્રાન્ચની એક ટોળકી છે તે મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી, મિટિંગ ચાલી રહી હતી અને મિટિંગ દરમિયાન છે તે તેમને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે તેમને લાવવામાં નથી આવ્યા. પરંતુ જે કહી શકાય કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે હાલ છે તે ફાયરના અધિકારી છે બીજે ઠેબા, તેમની છે તે હાલ અટકાયત કરવામાં આવી છે. કેમેરામેનને કહીશ કે ક્રાઇમ બ્રાન્ચની જે ઓફિસ છે ત્યાંથી આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે ઠેબાની છે તે હાલ જે પૂછપરછ થઈ રહી છે. જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યારથી જે મેજર કોલ જાહેર થયો હતો અને મેજર કોલ બાદ છે તે જે કહી શકાય કે ફાયરના સાધનો હોય કે એમ્બ્યુલન્સની દરેક છે તે બાબતે છે તે તપાસ કરવામાં આવશે, કારણ કે રાજકોટની દરેક ફાયર સ્ટેશનમાંથી છે તે ફાયરની ગાડીઓ બોલાવવામાં આવી હતી, ફાયર ફાઇટરો બોલાવવામાં આવ્યા હતા, રેસ્ક્યુ માટેના જે છે મેન પાવર બોલાવવામાં આવ્યો હતો અને જેને લઈને છે હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ છે તે એ ફાયરના ચીફ ઓફિસર છે તે ભૂગર્ભમાં ઉતર્યા હોય તેવા પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેર સર છે તે તે હાલ છે તે ભૂગર્ભ છે તે ભૂગર્ભમાં ઉતર્યા છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે મનપાના અધિકારીઓ ઉપર છે તે તવાયત બોલવામાં આવી રહી છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે જે કર્મચારીઓ છે તે જોડાયેલા હતા દરેક કર્મચારીઓની છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે તે પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે લાવવામાં આવી રહ્યા છે.
અને આજ સવારે છે તે એસઆઈટીના જે અધ્યક્ષ છે સુભાષ ત્રિવેદી દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યું હતું કે ક્લાસ વન ઓફિસરોની જેની બદલી થઈ છે તેમની પણ પૂછપરછ થશે, સાથે જે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે તે અધિકારીઓની પણ પૂછપરછ થશે અને સાથે જે ફાયરના અધિકારીઓની પણ છે તે પૂછપરછ થશે, ધરપકડ કરવામાં આવશે અને જરૂર પડશે તો એફઆઈઆર પણ નોંધવામાં આવશે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે છે તે મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીની છે તે અટકાયત કરવામાં આવી છે. હાલ છે તે પૂછપરછ માટે છે તે ફાયરના અધિકારી છે તે બીજે ઠેબા તેને પણ છે તે હાલ ફાયર ના જે અધિકારીની છે તેને પણ છે તે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે હાલ પૂછપરછ કરી રહી છે અને જો જરૂર પડશે તો એફઆઈઆર પણ નોંધશે તેવું છે તે હાલ નિવેદન પણ આપવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે ટીઆરપી ગેમ ઝોનનો મામલો છે તે હાલ ગરમાયો છે. અધિકારીઓ ઉપર છે તે હાલ તવાયત બોલવામાં આવી રહી છે. માત્ર ને માત્ર ફાયરના નહીં પરંતુ અન્ય અધિકારીઓને છે પણ ક્રાઇમ બ્રાન્ચની ટોળકીઓ છે તે ઉપાડે તેવું પણ લાગી રહ્યું છે. અને કહી શકાય કે જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ હોય, ફાયરના અધિકારી હોય, સમગ્ર મામલે છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે એક એક અધિકારીઓને છે તે ઉપાડી અને છે તે લઈ આવી રહી છે. જે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જો ક્રાઇમ બ્રાન્ચની ટીમના જે સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમના જે અધિકારીઓ છે તે છે તે પૂછપરછ માટે છે તે જે ઠેબાને છે તે છે તે લઈને આવી છે અને જે પૂછપરછનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. જી
જી બિલકુલ. અને વિપુલ, જે રીતે આપે જણાવ્યું કે પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા કે જેમની અટકાયત થઈ હતી તેમના વિશે આપે વિગતે માહિતી આવી, પછી બીજે ઠેબા કે જેમની પણ અત્યારે અટકાયત કરવામાં આવી છે. હવે કેટલા આવા અધિકારીઓ છે કે જેમની અટકાયત થઈ શકે છે, જેમના જેમને લઈને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે?
જી આ જો વાત કરવામાં આવે તો જે અધિકારીઓનો જો લાંબુ લિસ્ટ કહી શકાય, ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી હોય, સિટી એન્જિનિયર હોય કે પછી માર્ગ મકાન વિભાગના અધિકારી હોય, ફાયરના અધિકારી હોય, સાથે તે એક તરફ એ પણ હાલ છે તે જણાઈ રહ્યું છે કે મેયર અને જે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિશનર છે તેમની પણ છે ત્યાં એ પૂછપરછ થશે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે સમગ્ર જે આ ઘટના બની છે તેની પાછળ દરેક વિભાગ તો જવાબદાર છે જ, પરંતુ તેના સત્તાધીશો છે તે પણ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. જેના કારણે મહાનગરપાલિકાના અધિકારીઓની છે તો હાલ અટકાયત કરી અને પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે. પૂછપરછનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે અને જે ઠેબા છે તે તેને છે તે હાલ ફાયર વિભાગના અધિકારી છે તેમની છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં છે તે પૂછપરછ થઈ રહી છે. નિવેદનો લેવામાં આવી રહ્યા છે. કારણ કે જે અગ્નિકાંડ બન્યો હતો ત્યારે ઠેબા છે તે એ સમગ્ર મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો અને મેજર કોલ બાદ છે તે તેઓની ગાડીઓ છે તે સ્થળ ઉપર રવાના થઈ હતી. તે બાબતે પણ તપાસ કરવામાં આવશે, કેટલી ગાડીઓ રવાના થઈ હતી, કેટલા લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે છે તે હાલ પૂછપરછ થઈ રહી છે. સાથે જ તે ફાયર એનઓસીને લઈને પણ તપાસ કરવામાં આવશે, કારણ કે જે ફાયર એનઓસીને લઈને છે તે એક વિવાદ પણ સર્જાયો છે. તો જે ફાયર વિભાગના અધિકારીઓ પાસે એનઓસી બાબતે કોઈપણ પ્રકારનો અરજીઓ આવી હતી તે બાબતે પણ તપાસ થશે. એટલે કે કહી શકાય કે સમગ્ર મામલે છે તે હાલ હાલ તવાયત તો બોલાવવામાં આવી છે. મહાનગરપાલિકાના જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી હોય, ફાયરના અધિકારી હોય, માર્ગ મકાન વિભાગ હોય કે પછી મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ચેરમેન હોય, દરેકની છે તે પૂછપરછ થાય તેવું લાગી રહ્યું છે. સાથે જ તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે અલગ અલગ ટોળકીઓ બનાવીને છે સવારથી મહાનગરપાલિકાના અધિકારીઓને પકડવા માટેના છે તે ચક્ર છે તે ગતિમાન કર્યા છે. પરંતુ બીજી તરફ એ પણ સવાલ ઉઠી રહ્યો છે કે ચીફ ઓફિસર છે ખેર છે તે ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા, સમગ્ર મામલે છે તે પણ છે તે હાલ એક ચોંકાવનારું છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જી
જી બિલકુલ વિપુલ, જે રીતે આપે જણાવ્યું કે આ ચીફ ઓફિસર ખેર કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તેમના વિશે થોડું વિગતે માહિતી આપશો? કોણ હતા, કઈ રીતે સંડોવાયેલા છે અને ક્યારથી તે ગાયબ છે?
જી હા, જો વાત કરવામાં આવે તો ખેર છે તે થોડા સમય પહેલાં જ તે ચીફ ફાયર ઓફિસર બન્યા હતા. તે પહેલાં છે તે ઠેબા છે તે ચીફ ફાયર ઓફિસર હતા. સમગ્ર કામગીરી છે તે ઠેબાના અંડરમાં થતી હતી, પરંતુ ખેરના આવતા બાદ છે તે સમગ્ર કામગીરી છે તે ચીફ ઓફિસર તરીકે તેમના અંડરમાં થતી હતી. અને ત્યારબાદ છે તે એક મહત્વપૂર્ણ પોલીસ કમિશનર દ્વારા નિવેદન એનઓસીને લઈને આપવામાં આવ્યું હતું અને તેને છે તે ઠેબા ખેરે છે તે વખોડ્યું હતું, કારણ કે ખેરે
જી બિલકુલ વિપુલ, આભાર વિપુલ માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હવે એક બાદ એક આ તમામ અધિકારીઓ જે કદાચ આ અગ્નિકાંડ સાથે જોડાયેલા છે, જેમના પણ પણ શંકા છે, તેમની એક બાદ એક હવે અટકાયત થઈ રહી છે. એમડી સાગઠિયા પૂર્વ ટીપીઓ અધિકારી, ટાઉન પ્લાન ઓફિસર જે પૂર્વ હતા, જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, સસ્પેન્ડ કર્યા બાદ આજે તેમની અટકાયત કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમને ત્યારબાદ બીજે ઠેબા કે જે ફાયર ઓફિસર છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે, તેમને પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા. અને તે બાદ રાજકોટ પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર તેમણે પણ ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું છે, તેમને પણ બોલાવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમને લેવા માટે પણ ગઈ હતી અને પીજીવીસીએલના અધિકારીના પણ હવે નિવેદન લેવામાં આવશે, તેમની પણ કડક પૂછપરછ કરવામાં આવશે. એટલે હવે આ સમગ્ર મામલે જે કહી શકાય કે મોટા મગરમચ્છ હતા, હવે તેમની પાછળ ક્રાઇમ બ્રાન્ચ લાગી છે, તેમની પૂછપરછ કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે. હાલ રાજકોટ અગ્નિકાંડને લઈને તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે. અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ અધિકારીઓની પાછળ હાલ ક્રાઇમ બ્રાન્ચ લાગી છે. તે વચ્ચે ગેમ ઝોન અગ્નિકાંડ મામલે ગોંડલમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. રાહુલ રાઠોડના ઘરે પોલીસે તપાસ કરી. રાહુલ રાઠોડની પોલીસે ધરપકડ કરી છે. પુરાવા, બેંક સ્ટેટમેન્ટ, લોકરની તપાસ કરવામાં આવી રહી છે. આરોપી રાહુલ રાઠોડ જેને પોલીસ લઈને ગોંડલ પહોંચી હતી. ટીઆરપી ગેમ ઝોનનો એક આરોપી છે રાહુલ રાઠોડ, જેના ઘરે પોલીસ પહોંચી છે. તેના તમામ પ્રકારના તેના જે ડોક્યુમેન્ટ છે તેની તપાસ કરવામાં આવશે, પુરાવાઓ ચેક કરવામાં આવશે, બેંક સ્ટેટમેન્ટની તપાસ કરવામાં આવશે, લોકરની પણ તપાસ શરૂ કરાઈ છે. તો ગોંડલથી આ મહત્વના સમાચાર. હાલ આ સમગ્ર મામલે જેટલા પણ લોકો સંકળાયેલા છે, જેટલા પણ આરોપીઓની લિસ્ટ તૈયાર થઈ છે, આરોપીઓની ખાસ તો તપાસ શરૂ કરવામાં આવી છે, એક બાદ એક ધરપકડ કરવામાં આવી રહી છે. સાથે સાથે આ સમગ્ર મામલે જવાબદાર જે અધિકારીઓ છે તેમની પણ એક બાદ એક અટકાયત થઈ રહી છે. તેમને પણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ નું જે તેડું મળી રહ્યું છે, પૂછપરછ શરૂ કરવામાં આવી છે, તેમના નિવેદનો લેવાની શરૂઆત થઈ છે. અને ખાસ જે આરોપીઓની જો વાત કરવામાં આવે, તેમાંના એક આરોપી એટલે કે રાહુલ રાઠોડ, કે જેમના ચૌદ દિવસના તેમને પોલીસને રિમાન્ડ પણ મળ્યા છે. આગળ વાત કરીએ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે અંતે પોલીસે એફઆઈઆર દાખલ કરી છે. પોલીસે યુવરાજસિંહ સોલંકી અને પ્રકાશ જૈન સહિત છ આરોપી સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. આરોપીઓ સામે આઈપીસીની ધારા ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અન્ય કેટલાક આરોપીઓની પણ અટકાયત કરી છે. તાલુકા પોલીસ હવે વિધિવત તેમની ધરપકડ કરશે. ત્યારે આજે ગોંડલના ખરેડાના યુવાનના ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપાયો. વીસ વર્ષીય શત્રુઘ્નસિંહ ચુડાસમાની અણધારી વિદાયથી પરિવારમાં આક્રંદ જોવા મળ્યો. અગ્નિકાંડમાં ગોંડલના બે યુવાનોનો ભોગ લેવાયો હતો, જેમાં નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળતા આંસુઓનો દરિયો વહ્યો અને અંતિમ યાત્રામાં ભારે હૈયે લોકો જોડાયા હતા. મહત્વનું છે કે શત્રુઘ્નસિંહ બે ભાઈઓના પરિવારમાં મોટા હતા. રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ હવે રાજ્યમાં ફાયર વિભાગ એક્શન મોડમાં છે. મોડે મોડેથી સહી, પરંતુ ફાયર સેફટી સાધનો અને એનઓસી નહીં લેનાર લોકો સામે મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફાયર સેફટીના સાધન અને એનઓસી અંગે ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે લોકોએ નોટિસ બાદ પણ ફાયર સેફટીના સાધનો અપૂરતા રાખ્યા હતા તેમની સામે કડક કાર્યવાહી કરી. જૂનાગઢમાં પણ રિલાયન્સ સ્માર્ટ બજાર મોલ પાસે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી તમામ કર્મચારીઓને બહાર મોકલીને સીલ કરાયો હતો. Gujarat માં ગરમી સતત વધી રહી છે. અનેક લોકો અત્યારે કાળઝાળ ગરમીનો ભોગ બન્યા છે. નોંધનીય છે કે અનેક શહેરોમાં તો અત્યારે ઘરની બહાર નીકળવું પણ અઘરું બની ગયું છે. ત્યારે આજે અસહ્ય ગરમીથી પરેશાન પાટણવાસીઓને મહદઅંશે રાહત મળી છે. મહત્વનું છે કે છેલ્લા પાંચ દિવસથી ગરમીનો પારો બેતાલીસને પાર ગયો હતો, ત્યારે આજે સવારથી ગરમીમાં ઘટાડો નોંધાતા પાટણવાસીઓને રાહત મળી છે.
આગળ વાત કરીએ, નિયમોનું ઉલ્લંઘન કરી ધમધમતા પાંચ ગેમ ઝોનના માલિક સામે ગુનો દાખલ થયો છે. સરકારના આદેશ બાદ પાલિકા, પોલીસ અને ડીજીવીસીએલના સંયુક્ત ચેકિંગમાં વિવિધ ક્ષતિઓની પોલ ખુલી છે. The Great Fun Amusement Park, the Fantasia two, આ ઉપરાંત Umra short game zone, Vesu Rebounce game zone, Vesu Whistling Blame, આ તમામ ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે આઈપીસી ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ ક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળ વાત કરીએ, ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષાના પરિણામો જાહેર થઈ ગયા બાદ વિવિધ શાળાઓ અને કોલેજોમાં એડમિશન માટે આવકના અને જાતિના દાખલાની જરૂર પડતી હોય છે. ત્યારે સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લોકોની લાંબી કતારો લાગી હતી. તો લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉઠાવી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકોની કતારો લાગી છે, ત્યારે તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ જોવા મળ્યા હતા.
વડોદરાથી આવું છું. હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે સાત વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી.
ક્યારે નંબર આવશે?
બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે રોજ આવી રીતે ધક્કા.
ખાવાના અમારે.
ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતાં તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછું કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા આ સાત આઠ વાગ્યાના આવેલા છીએ, દસ કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે, ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે, એમને મિનિમમ આટલી પબ્લિકમાં ત્રણથી ચાર કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે સાત વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક આઠ વાગે આવીએ છીએ. ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી, જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે.
બોટાદ શહેરના સાળંગપુર રોડ પર આજે વહેલી સવારે મોટી દુર્ઘટના ટળી હતી. વહેલી સવારે Silvas Savarkundla S T bus Salangpur road પર પહોંચતા બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી. જોકે કોઈ જાનહાનિ થઈ નથી. સેલવાસ સાવરકુંડલા એસટી બસ આજે વહેલી સવારે આવી રહી હતી, જે બોટાદ શહેરના સાળંગપુર રોડ પર એસટી બસ પહોંચતા એકાએક બસ ડિવાઈડર પર ચડી ગઈ હતી, જેથી વીજપોલ ધરાશાયી થયો. જોકે મુસાફરોને કોઈ ઈજાઓ પહોંચી ન હતી. જ્યારે ઘટનાની જાણ થતાં બોટાદ એસટી વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ડ્રાઈવરે કોઈ નશો કર્યો છે કે કેમ તેની તપાસ હાથ ધરી હતી.
થોડા દિવસ અગાઉ સોમનાથ પાર્કિંગ ઝોન વિસ્તારમાં એક દીપડો સ્થાનિકોએ જોતા આ બાબતે વન વિભાગને જાણ કરી હતી, ત્યારે વન વિભાગે પણ દીપડો પકડવા માટેની કાર્યવાહી હાથ ધરી. આજે સોમનાથ મંદિર સામેના ભાગેથી વહેલી સવારે વન વિભાગે દીપડાને પકડી પિંજરે પૂર્યો હતો. હવે દીપડો ઝડપાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે.
તારીખ અઢારના પાંચ બે હજાર ચોવીસના રોજ સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા. આજે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે. બાદ તેમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. તથા આસપાસનો જે વિસ્તાર હોય, ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય, જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે, જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ આવવાની પ્રક્રિયા અથવા તો તેમની જે રહેઠાણની જે છે એમને નાશ થઈ જાય તો ભવિષ્યમાં આ દીપડો અહીંયા આવવાની શક્યતાઓ ઘટી જશે. તેમજ આસપાસના વિસ્તારમાં શું કહેવાય, દીપડો હવે કોઈ અહીંયા નજીકમાં ન હોય, જેથી આસપાસના વિસ્તારને અમે સુરક્ષિત જાહેર કરીએ છીએ.
સુરતના તબીબ સાથે જૂનાગઢના જેકે સ્વામી સહિત સાત લોકો દ્વારા કરોડોની છેતરપિંડી મામલે જેકે સ્વામીનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે પોતાને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા. તબીબ દ્વારા ખેડૂતને રૂપિયા આપ્યા છે, જે રૂપિયા ફસાતા પોતાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું. તેમણે કહ્યું કે મોટા માણસોને સાથે રાખી અને ગુંડા તત્વો દ્વારા મને ધમકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વરાછા પોલીસ મથકમાં બાલકૃષ્ણ હડિયા નામના તબીબે સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જમીનમાં રોકાણ કરાવવાના નામે ઠગાઈ આચરી હોવાના સ્વામી સહિત સાત લોકો વિરુદ્ધ આક્ષેપ કર્યા હતા.
ભગવું કપડું જાણીને થોડા સમય પહેલાં પણ આ વ્યક્તિએ મારા ઉપર ઇકોસેલમાં ફરિયાદ કરી, જ્યાં મેં દર વખતે હાજર થઈને તમામ ખુલાસાઓ આપેલા. તે વખતે મને કોર્ટ કચેરી તેમજ પ્રેસ મીડિયાની બીક બતાવી બદનામીનો ભય ઊભો કરીને સમાધાનના ભાગરૂપે લખાણ કરાવીને સહી કરાવી.
અમે નુકસાની ભોગવીને પણ સુલહ શાંતિ માટે આમ કરેલ. હવે તે ડોક્યુમેન્ટનો ગેરઉપયોગ કરી પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તે પણ એવી જગ્યાએ કે જ્યાં પોલીસ ફરિયાદ ન થવી જોઈએ એ જગ્યાએ પૂરેપૂરી લાગવગ અને રૂપિયાના જોરે ફરિયાદ કરી અને અમને પૂરી રીતે આમાં સંડોવવાની કોશિશ કરેલ.
જૂનાગઢ ગિરનાર ઉપર આજે પવનની આંધી જોવા મળી રહી છે. તેજ પવન સાથે વાદળ ગિરનાર પર્વત સાથે ટકરાતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. આજે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા હતા, જે કુદરતી વાતાવરણની મોજ માણી રહ્યા છે. હાલ પવનની ગતિ ખૂબ વધારે હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજસ્થાનના આણંદપુરીથી અમદાવાદ જતી ટ્રાવેલ્સને અકસ્માત નડ્યો. મોડી રાત્રે અમદાવાદ જતી ટ્રાવેલ્સના ડ્રાઈવરે દારૂના નશામાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યા હોવાનો પેસેન્જરે આરોપ લગાવ્યો છે. સંતરામપુરના ખરસોલી ગામ પાસે રોડની સાઈડની રેલિંગના કારણે ટ્રાવેલ્સ નદીમાં પડતા બચી હતી. આ ટ્રાવેલ્સમાં પચાસથી સાઠ લોકો મુસાફરી કરી રહ્યા હતા. ટ્રાવેલ્સના માલિકે ઘટના સ્થળે પહોંચી તમામ પેસેન્જર્સને અન્ય ગાડીમાં પોતાના વતન પરત મોકલ્યા હતા. પાલનપુરમાં કાળઝાળ ગરમીના પ્રકોપ વચ્ચે તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. શહેરના કિસણ રોડ પર આવેલી દેવ દેવ રેસિડેન્સીમાં વહેલા પરોઢીએ ચોરીની ઘટના સામે આવી, જેમાં સુતેલી મહિલાના ગળામાંથી સોનાની ચેન લઈને તસ્કરો ફરાર થઈ ગયા. દેવ રેસિડેન્સીમાં વહેલા પરોઢિયાએ તસ્કરોએ બે મકાનને નિશાન બનાવ્યા હતા. જોકે ચોરી કરવા આવેલ તસ્કરો સુતેલી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લીધી હતી. ત્યારબાદ પગમાં પહેરેલી જે તોડી છે તે ખેંચવા માટે મકાન માલિક જાગી ગયો હતો. જોકે મકાન માલિકે ચોરને પકડવાનો પણ પ્રયત્ન કર્યો. આગળ વાત કરીએ, અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ વધી રહ્યો છે, તે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો. ત્યારે સ્માર્ટ મીટરના બિલને લઈને પોણા સાત લાખ રૂપિયા બિલ આવતા ગ્રાહક મૂંઝવણમાં મુકાયો છે. તો બીજી તરફ વિરોધ કરતા જે રહીશોમાં પણ ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે સ્માર્ટ મીટરને લઈને તંત્ર કેવા પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
છેલ્લા સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો જે સ્માર્ટ મીટર છે તે લગાવેલા જે ગ્રાહકો છે તે કહી રહ્યા છે કે તેઓને જે સ્માર્ટ મીટરનું જે વીજ બિલ છે તે વધુ આવતું હોવાની વાત છે તે કહી રહ્યા છે. ત્યારે સીધા જ આજે જો વાત કરવામાં આવે તો જે રીતે ગ્રાહક છે તેઓને પોણા સાત લાખ રૂપિયા જેટલુંનું મીટરનું જે બિલ છે તે આવ્યું છે અને તેને લઈને જ રોષે ભરાયેલા છે. ત્યારે સીધા જ જોઈ શકાય છે કે આ સ્માર્ટ મીટર છે અને તેનું જે આ બિલના જે મેસેજ છે તે મેસેજ તેઓને આવ્યા છે કે પોણા સાત લાખ રૂપિયાનું જે જે વીજ બિલ છે તે તેઓને બતાવી રહ્યા છે. તેમની જો વાત કરવામાં આવે તો કહી રહ્યા છે કે પહેલાં તેઓએ છ હજાર જેટલું બિલ છે તે પણ ભર્યું હતું અને ત્યારબાદ મેસેજ આવ્યા બાદ તેઓએ ફરી છ હજાર એટલે કે બાર હજાર રૂપિયા જેટલું આ મીટરનું બિલ છે તે ભર્યું છે. તેમ છતાં પણ તેઓને એક આ મેસેજ આવ્યો છે અને ચિંતિત બન્યા છે ગ્રાહક. ત્યારે આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું. મીટરનું જે બિલ આવ્યું છે, કેટલું બિલ આવ્યું અને કેટલું ભર્યું આપે?
પહેલાં જે બિલ આવ્યું એમાં છ હજાર સમથિંગ હતું, એટલે મેં બિલ ના મળ્યું એટલે સાડા છ હજાર રૂપિયા ભરીને આવ્યો. એ ભરી આવીને ભરીને આવ્યો એના બે ત્રણ દિવસ પછી મેસેજ આવ્યો મારા સન ઉપર, એટલે એને ઓનલાઈન છ હજાર બીજા નાખ્યા. એ પછી આ બિલ આવ્યું જે સમથિંગ પોણા સાત લાખ રૂપિયા છે. તો આટલા સાત આઠ દિવસનું બિલ આટલું બધું કઈ રીતના હોઈ શકે? આ આ જોઈને તો અમે ટેન્શનમાં આવી ગયા. અત્યારે ઊંઘ પણ નથી આવતી આ બિલ જોઈને. મારા ઘેરથી પણ એ લોકો બધા બીમાર જેવી હાલત થઈ ગઈ છે, એમ કોઈ ચાલે, રાતે ઊંઘ નહીં આવતી.
પહેલાં જે બિલ આવતું હતું તે સામાન્ય કેટલું આવતું હતું અને સ્માર્ટ મીટર બાદ જે બિલનો વધારો છે કે શું છે?
બિલનો આ વધારો દેખાઈ જ રહ્યો છે ને. પહેલાં જે બિલ આવતું હતું સમથિંગ ત્રણ સાડા ત્રણ હજાર મેક્સ આવતું હતું. ઉનાળાના કારણે કદાચ આપણે સમજો વધારેમાં વધારે કે છ હજાર હમણાં બિલ આવ્યું, એ છ એનાથી વધારે નહોતું આવતું.
ચોક્કસથી, તો જે રીતે નરોડામાં દિવસે ને દિવસે સ્માર્ટ મીટરને લઈને વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે સ્થાનિક આગેવાન આપણી સાથે જોડાયા છે અને તેઓની સાથે પણ વાત કરીશું. સ્માર્ટ મીટરને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિરોધ જોવા મળી રહ્યો છે, કેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય છે અને શું વિરોધ જોઈ છે?
જી, હું કલ્પેશ પરમાર જનતા સેનાના પ્રમુખ તરીકે જ્યારે આ આંદોલનમાં જોડાયો, જે સોસાયટી દ્વારા કરવામાં આવતું હતું, અંદાજે સાતસો પ્લસ માનવ મહેરામણ આંદોલનમાં જોડાયેલું છે, જેના દ્રશ્યો ગઈકાલે આપણે વિરોધ સ્વરૂપે જોયેલા છે. જે અત્યારે હાલમાં બેઝિક માંગણી છે કે જૂના મીટર પાછા આપો અને સ્માર્ટ મીટર લઈ જાઓ. જ્યારે આ માંગણી કરીએ છીએ તો જે તંત્રના જ્યારે ચોથો દિવસ આંદોલનનો થયો ત્યારે તંત્રના અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કશું જ ખોટું નથી કર્યું, તમને જે બી મેસેજ આવ્યા છે બરોબર છે, હા છે, તે છે, ઊંધા આંકડા અમને બતાવતા હોય તેવી રીતે વાતો થઈ રહી હતી. પરંતુ આજે સાહેબનું પોણા સાત લાખ રૂપિયાનું બિલ જોઈને કોઈ અધિકારી કે કોઈ પ્રશાસન જવાબ આપવા માટે તૈયાર નથી. ચાર ચાર દિવસ થઈ જાય, સુડતાલીસ ડિગ્રી ગરમીની અંદર અમદાવાદમાં જ્યારે રેડ એલર્ટ આપી દીધું હોય તેની અંદર જો આંદોલન કરવાની ફરજ પડે અને કોઈ પણ અધિકારી વાત કરવા માટે તૈયાર ન હોય ત્યારે હું સમજુ છું આને એક સાઈડની તાનાશાહી કહેવાય અને આપણે લોકશાહી દેશની અંદર જીવીએ છીએ. આ લોકોની જોડે માંગણી એટલી જ છે કે જૂના મીટર પાછા આપો. આ પાછા નથી આપી રહ્યા અને અન્ય જગ્યાએ ઓફિસમાં લગાયા નથી, એટલે આર્ટિકલ ચૌદનો પણ આની અંદર ભંગ થઈ રહ્યો છે. બધી જ રીતે પોતાની મનમાની કરવાથી આ લોકો ટેવાયેલા છે અને પ્રજાને ચૂપચાપ મૂંગા મોઢે સહન કરવાની મજબૂરી અત્યારે હાલમાં બનાવી દીધેલી છે.
સીધા જે રીતે જોવા મળી રહ્યું છે કે છેલ્લા કેટલાક દિવસથી નરોડા વિસ્તારની અંદર વિરોધ છે તે સ્માર્ટ મીટરનો જોવા મળી રહ્યો છે. સ્થાનિક સોસાયટીના ચેરમેન છે તે પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે વાત કરીશું. સોસાયટીની અંદર જે સ્માર્ટ મીટરો લગાવ્યા છે ત્યારબાદ મીટરનું જે વીજ બિલ છે તે કેટલું વધારો જોઈ શકાય છે?
અમારા ત્યાં પ્રથમ પ્રાયોરિટીમાં બેથી ત્રણ મિત્રો એવા છે કે જેનું નોર્મલ બે મહિનાનું બિલ એક હજાર છસો રૂપિયા આવતું હતું. હવે એ લોકોને જે કન્વર્ટ કરીને પ્રીપેડ કર્યું છે તો એમાં એકસો પચીસ, એકસો ત્રીસ એ પ્રમાણેનો મેસેજ આવે છે. એને મલ્ટીપ્લાય કરીએ તો છ સાત હજાર બિલ થાય છે. તો જેનું સોળસો રૂપિયા બિલ આવતું હતું છથી સાત હજારનો વધારો થઈ ગયો છે. તો હવે અમારી તો એક જ માગણી છે કે ભાઈ આ તમારું જે સ્માર્ટ મીટર છે લઈ જાઓ અને અમને અમારા જૂના મીટર પાછા આપી દો. આ બાબતે જીબીના અધિકારીઓ સાથે છેલ્લા ચાર દિવસથી ચર્ચા ચાલે છે, પણ એ લોકો એમની મનમરજી મુજબ ખાલી મૌખિક જવાબ આપે છે કે હવે તમને મેસેજ કોઈપણ પ્રકારના આવશે નહીં, હવે તમારે પોસ્ટપેડ જ જે અગાઉ આવતા હતા બિલ એ પ્રમાણે જ આવશે. પણ તમે જોઈ શકો છો કે હજુ પણ મેસેજ ચાલુ છે અને અમારા ભાઈશ્રીનું જે બિલ છે છ લાખ સડસઠ હજાર સુધી આવ્યું છે. હવે વિચાર કરો કે આવી પરિસ્થિતિમાં મોંઘવારીમાં અને આવા મેસેજ આવે તો કોઈપણ વ્યક્તિને એટેક કે બીમાર થવાની શક્યતા રહી શકે છે, આત્મવિલોપન પણ અરે અથવા આત્મહત્યા પણ કરી શકે છે કે આટલું બધું બિલ ભરવું કેવી રીતે? જીબીવાળાનો મેસેજ એવો છે કે પહેલાં બિલ ભરવું પડે ભાઈ, પછી જ અમે તમારી રજૂઆત સાંભળીશું. તો આટલા બધા રૂપિયા લાવવા ક્યાંથી? સામાન્ય માણસ આટલા બધા રૂપિયા કેવી રીતે લાવી શકે? એટલે અમારી તો એક જ માગણી છે કે સ્માર્ટ મીટર હટાવો અને અમારા જૂના મીટર પાછા આપો.
તો જે રીતે નરોડા વિસ્તારની અંદર માંગ ઉઠવા પામી છે કે જે સ્માર્ટ મીટર છે તેને હટાવવા જોઈએ અને તેને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિરોધ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પોણા સાત લાખ રૂપિયા જેટલું આ બિલ આવ્યું છે અને તેને લઈને જ અહીંના સ્થાનિકો છે તે પણ ચિંતિત બન્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ સ્માર્ટ મીટરને લઈને તંત્ર છે તે કેવા નિર્ણયો લઈ શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.